અને હવે વાત એક્સપાયરી ડેટના પડીકા વિશે. Ahmedabadમાં ગ્રાહકોના આરોગ્ય સાથે રીતસરના ચેડા થઈ રહ્યા છે. ઠક્કર બાપાનગર વિસ્તારમાં tv13gujarati ન્યૂઝની ટીમે જય અંબે નામની દુકાનમાંથી બે પડીકા ખરીદ્યા. અમારા સંવાદદાતા અને ડ્રાઈવરે જ્યારે પડીકા ખાધા ત્યારે ખબર પડી કે આ પડીકા એક્સપાયરી ડેટના હતા. ગોકુલ બ્રાન્ડના પડીકા પર ગત 29મી મેની એક્સપાયરી ડેટ હતી, એટલે કે 5 મહિના પહેલા તેની એક્સપાયરી ડેટ પતી ગઈ. જ્યારે અમારા સંવાદદાતાએ આ અંગે દુકાનદારને સવાલો કર્યા તો તેઓ ગોળ ગોળ જવાબ આપવા માંડ્યા. તો જે રીતે રીતસર આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા છે તે પ્રકારની આ ઘટના કહી શકાય. ગ્રાહકોના આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. જય અંબે દુગ્ધાલય જ્યાંથી આ રીતે આ ઘટના સામે આવી છે. ખાસ કરીને જ્યારે કોઈ પણ બનાવટ બનતી હોય છે ત્યારે તેના પર એક્સપાયરી ડેટ એટલે કે ત્યારબાદ તે વસ્તુનો ઉપયોગ કરવો વર્જિત હોય છે અને દુકાનદાર આ પ્રકારનો માલ પોતાના દુકાનમાં નથી રાખી શકતા, નથી વેચી શકતા. તેમ છતાં પણ ખુલ્લેઆમ 5-5 મહિનાનો સમયગાળો વીતી ગયા છતાં આ રીતે એક્સપાયરી ડેટના પડીકા છે તે વેચવામાં આવી રહ્યા છે.
Ahmedabad શહેરમાં ભેળસેળયુક્ત અને નકલીનો રાફડો તો ફાટ્યો છે, પરંતુ હવે એક્સપાયરી ડેટવાળા પડીકાઓ જે લોકો માટે હાનિકારક હોઈ શકે છે તે જોઈ શકો છો. આ પડીકા પોતે મેં લીધેલો છે. આ દુકાનથી માત્ર 15 મિનિટ પહેલા મેં પડીકા લીધો છે. તે પડીકા ખોલતા જ આપ જોઈ શકો છો આ એક્સપાયરી ડેટ આ જે બનેલું જે છે, જે એક્સપાયરી ડેટ છે અહીંયા જે છે તે વેચાણ કરવામાં આવી રહ્યો છે. આ જે છે તે ઠક્કર બાપાનગર પાસે જે ડેરી જે છે ત્યાં જે છે તે આ રીતના પડીકાઓ જે છે આપવામાં આવી રહ્યો છે. આજે મેં પોતે જે છે તે આ પડીકા લીધો છે. સાથે તે ભાઈ સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. ભાઈ, આ રીતનો પડીકા આપને ત્યાંથી લીધો છે, શું કહેશો?
એટલે
એટલે આપના ત્યાંથી એક્સપાયરી વાળા પડીકા આપ વેચો છો, શું કહેશો આના ઉપર?
મતલબ પેલા ભાઈને કહ્યું.
કંપની વાળા મૂકી જાય, પછી લેવા ના આવે તો એ તો પડ્યું જ રહે ને.
પણ એમ નહીં, આજે હું કસ્ટમર તરીકે મેં સવારથી ભૂખ્યા પીઠ ખાધું છે, મારો સ્વાસ્થ્ય બગડે જવાબ
અરે એવું નથી, આ સાઈડમાં મેલેલું હોય
સાઈડમાં મેં ત્યાંથી લીધેલું છે.
એ વસ્તુ સાઈડમાં પડી એ બધી અમુક અમુક એક્સપાયરી ડેટ છે,
સાંભળો સાંભળો, ના ના સાંભળો, આ ત્યાં પડેલી છે, કોઈ પણ વ્યક્તિ લઈ શકે છે, કોઈ પણ વ્યક્તિ. આપ પણ કસ્ટમર થઈને આવો તો આપ પણ લઈ શકો છો.
લઈ શકીએ, પણ એક્સપાયરી ડેટ નું બધું સાઈડમાં જ મૂકેલું હોય.
આપ પોતે ના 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 સાંભળો, આપ પોતે પણ જોઈ શકો છો. મારા ડ્રાઈવરે પણ ખાધું છે, એવું નથી, પૂછી લો એમને. આજો આપ પોતે ખાઓ અને માજી આપ ખાજો. આ કેવું છે પડીકા, કેવું છે? બગડેલું છે ને? છે ને?
ચોક્કસથી કહી શકાય જે પ્રમાણે આ રીતે જ સ્વાસ્થ્યના સાથે છેડા થાય છે, પરંતુ આ જે છે અમે પોતે અહીંયા લીધા છે આ પેકેટોને, ત્યારબાદ જે છે તે આ રીતનો છેડા કરવામાં આવી રહ્યો છે. પરંતુ જોઈ શકો છો એક્સપાયરી ડેટ વાળા જે પડીકાઓ જે છે તે મળી રહ્યા છે અને આ જોવાનું એ રહ્યો કે આરોગ્ય વિભાગ આનો પર ક્યારે કાર્યવાહી કરશે. કેમેરામેન હેમંત ગાયકવાડના સાથે શિવાંશુ સિંહ, tv13, Ahmedabad.